દેવી સ્થાનકોને ઉર્જાનો સ્ત્રોત માનવામાં આવે છે. દેવી સ્થાનકના દર્શને જતા ભક્તોમાં એક નવી અને હકારાત્મક ઉર્જાના સ્ત્રોતનો સંચાર થાય છે, જેથી કરીને જ દેવી સ્થાનકોએ ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે. અને આવું જ એક ઉર્જાના અખૂટ સ્ત્રોતને ધરાવતું અનોખું સ્થાનક છે ખંભાતના અખાતના કિનારે સ્થિત માતા કુંતાનું પાવનકારી ધામ. તો આવો આ ધામના દર્શન કરીએ અને જાણીએ આ સ્થાનકનો મહિમા. ધર્મરાજ યુધિષ્ઠિર, મહાબલી ભીમ અને ધનુર્ધર અર્જુનની માતા માતા કુંતા. આવા વીરપુત્રોને જન્મ આપનાર માતા પણ શક્તિ સ્વરૂપા સરીખું જ સ્થાન ધરાવે છે. અને આ શક્તિ સ્વરૂપા માતા કુંતાનું એક અલાયદું ધામ ખંભાતના ધુવારણ ખાતે નિર્મિત છે, જે ભક્તોના મને અનોખી આસ્થા અને શ્રદ્ધા ધરાવે છે. સૂર્ય, સાગર અને શક્તિનું ત્રિવેણી સંગમ ધરાવતું આ મંદિર લાખો લોકોની મનમાં અદકેરું સ્થાન ધરાવે છે. મંદિરના મુખ્ય ગર્ભગૃહમાં પહોંચવા માટે આ પર્વત સરીખા પગથિયા ચઢવા પડે છે અને આટલા પગથિયા ચડીને પછી જ આપ પહોંચો છો મા કુંતાના મુખ્ય ગર્ભગૃહમાં. આ ગર્ભગૃહમાં પ્રવેશીને ઘંટરાવ કરીને ભક્તો માતાને પોતે આવ્યા હોવાની હાજરી પુરાવે છે અને માતાને નતમસ્તક થઈને ધન્યતાની કરે છે અનુભૂતિ. મંદિર ભલે નાનું દેખાતું હોય, પરંતુ તેની આભા દૂર દેશાવર સુધી પહોંચેલી છે. દૂર દૂરથી ભક્તો માતા કુંતાના દર્શને પધારે છે અને કેટલાક ભક્તો પગપાળા માતાના દર્શને આવવાની બાધા પણ રાખે છે અને તે સૌની મનોકામના માતા કુંતા અચૂક પૂર્ણ કરે છે. માતા કુંતાને માતા સિકોતરનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. માતા કુંતાને અહીંના સ્થાનિક લોકો ડોસલી માતાના હુલામણા નામથી પણ સંબોધે છે અને આ માતા અહીંના સ્થાનિકોની કેટલી પોતીકી છે તેનો પુરાવો આપે છે.
આ શ્રી કોતર એટલા માટે કહેવામાં આવે છે કે કોતરમાં એ બેસાડવામાં આવેલા જે તે સમયે, અને એને કોતરથી શ્રી કોતર એમાં સિકોતર નામ પડી ગયું. એને બીજા વાહનવટી પણ માતા કહેવામાં આવે છે, હરસિદ્ધિ પણ કહેવામાં આવે છે અને એને હર્ષદ ભવાની પણ કહેવામાં આવે છે.
આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો અહીંના સ્થાનિકોનું કહેવું છે કે પાંડવો વનવાસ દરમિયાન અહીં માતા કુંતા સહિત આવ્યા હતા અને આ સ્થાને તેમણે રાતવાસો કર્યો હતો અને માતાનું કોઈ મંદિર હોવું જોઈએ તે ઈચ્છા ધરાવીને અહીં મંદિર સ્થાપિત થાય તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી. જે ઈચ્છાને વશ થઈને સ્થાનિકોએ અહીં ભેગા થઈને લોકફાળો ઉઘરાવીને ડોસલી માતા એટલે કે કુંતા માતાનું આ સુંદર મંદિરનું નિર્માણ કરાવ્યું.
મંદિરમાં દૂર દૂરથી ભક્તો પોતાની મનોકામનાઓની પૂર્તિ માટે પધારે છે અને માતા કુંતા એટલે કે માતા સિકોતર સ્વરૂપા માતા કુંતા તેમની ઈચ્છા જરૂર પૂર્ણ કરશે તેવી આસ્થા ધરાવે છે. અહીં સાગર કિનારે મંદિર હોવાથી આ સ્થાન એક પર્યટક સ્થળ તરીકે પણ પ્રખ્યાત છે. શાળાના પ્રવાસ માટે વિદ્યાર્થીઓ અને એક દિવસીય પર્યટન માટે દૂર દૂરથી લોકો અહીં આવે છે અને માતા કુંતાના દર્શન કરીને આ રમણીય સ્થળને માણે છે. આ મંદિરમાં ભક્તોના દર્શન માટે 24 કલાક ખુલ્લું રાખવામાં આવે છે. અહીંના સ્થાનિકોનું કહેવું છે કે મંદિરમાં જ્યારે ભરતી આવે છે ત્યારે મંદિરની મુખ્ય દિવાલ સુધી દરિયાનું પાણી આવી જાય છે, પરંતુ તે દરિયાનો જે ઘૂઘવતો અવાજ હોય તે નથી સંભળાતો. પરંતુ મંદિરની દિવાલ પૂર્ણ થાય ત્યાંથી પછી તે દરિયાનો અવાજ સંભળાવા લાગે છે અને સ્થાનિકો આ બાબતને માતા કુંતાનો જ ચમત્કાર માને છે. કેમેરામેન નરેશ વાઢલ સાથે અંકિત મહેતા, Bhakti Sandesh, સંદેશ ન્યૂઝ.